વાગરા તાલુકાના વજાપર વિસ્તારમાં ચાલતી માટી ખનનની પ્રવૃત્તિ પર દરોડા પાડી અઢાર ડમ્પર અને બે એક્સવેટર મશીન સહિત પાંચ પોઈન્ટ બે કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. સવારે દસ વાગ્યાથી શરૂ કરવામાં આવેલી કામગીરી રાત્રિના આઠ વાગ્યા સુધી ચાલુ હતી. હાલમાં કેટલા સમયથી માટી ખનન ચાલી રહ્યું હતું અને કેટલી માટી ખોદવામાં આવી છે તેની વિગતો હજુ સુધી બહાર આવી શકી નથી. ભરૂચમાં વિકાસની સાથે રેતી અને માટી માફિયાઓનો પણ વિકાસ થઈ રહ્યો છે. શુક્લ તીર્થમાં નર્મદા નદીમાં ત્રણ લોકોના ડૂબવાના મોતની ઘટના બાદ ગેરકાયદે રેતી ખનન બાદ હવે માટી ખનન સામે તંત્રએ તવાઈ બોલાવી છે. ભૂસ્તરશાસ્ત્રી રચના ઓઝા અને તેમની ટીમે વાગરાના વજાપરા વિસ્તારમાં નિર્જન સ્થળેથી માટી ખોદકામનું મોટું કૌભાંડ ઝડપી પાડ્યું છે. સવારે દસથી રાતના આઠ વાગ્યા સુધી તપાસ કરવામાં આવી હતી. સ્થળ પરથી અઢાર ડમ્પર સહિત પાંચ પોઈન્ટ બે કરોડનો મુદ્દામાલ કબજે લેવાયો છે. સ્થળ પરથી મળેલા ડ્રાઈવરોની પૂછપરછ કરવામાં આવી હતી, પણ હજુ સુધી ચોક્કસ વિગતો તંત્રને મળી શકી નથી. માટી ખનન માટે મંજૂરી મેળવવામાં આવી છે કે કેમ, માટી ખનન થઈ રહ્યું હતું તે સરકારી જગ્યા છે કે ખાનગી સહિતની વિગતો મેળવવામાં આવી રહી છે. હાલ તો વાહનો કબજે કરી માટી ખનન કોણ કરાવી રહ્યું હતું તેની તપાસમાં તંત્ર જોતરાયું છે. રેતી અને માટી ખનનને રોકવા માટે ખાસ ટીમ બનાવવામાં આવી. સ્ટાફ ઓછો પડતો હોય ત્યાં અન્ય વિભાગના કર્મચારી અને અધિકારીઓની પણ મદદ લેવા માટેના આદેશો કરી દેવાયા છે. આગામી દિવસોમાં પણ રેડની કામગીરી ચાલુ રાખવામાં આવશે. વાગરાના વજાપર વિસ્તારમાં ગેરકાયદે માટી ખનન કરવામાં આવી રહ્યું હોવાની ચોક્કસ બાતમી તંત્રને મળી હતી. એક સપ્તાહ અગાઉ પણ તંત્રએ વજાપર વિસ્તારમાં દરોડા પાડ્યા હતા, પણ ત્યાં ખોદકામ થયેલું જણાયું હતું, પરંતુ કોઈ હાજર નહીં હોવાથી રેડ નિષ્ફળ ગઈ હતી. જાડી ઝાંખરાથી ઘેરાયેલા વિસ્તારમાં ખોદકામ જણાતા તંત્રએ વોચ ગોઠવી હતી અને ભરૂચના એસડીએમ મનીષા મનાણીએ જણાવ્યું કે એક સપ્તાહ પહેલા રેડ કરાઈ હતી, પણ કંઈ હાથ લાગ્યું ન હતું. શનિવારે સવારના સમયે ખાણ ખનીજ વિભાગ, પોલીસ તથા મામલતદારની ટીમને સાથે રાખીને દરોડા પાડવામાં આવતા બે મશીનની મદદથી માટી ખોદીને ડમ્પરો ભરવામાં આવી રહ્યા હતા. ટીમના દરોડા દરમિયાન કેટલાક ડ્રાઈવરો સ્થળ પરથી ભાગી છૂટ્યા હતા. શનિવારે રેડ દરમિયાન દસથી બાર જેટલા ડ્રાઈવરો મળી આવતા તેમની પૂછપરછ કરવામાં આવી હતી, પણ તેઓ મગનું નામ મરી પાડી રહ્યા ન હતા અને કોણ ખોદકામ કરાવે છે તેની માહિતી આપી રહ્યા ન હતા. પ્રાથમિક તબક્કે એક્સવેટર મશીન લકી નામના વ્યક્તિના હોવાની વિગતો સામે આવી રહી છે. નઝર પઠાણ, વાગરા, સત્યડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.